રશિયન સેના સાથે કામ કરવા માટે ઘણા ભારતીય નાગરિકોને છેતરવામાં આવ્યા કે જેને ધ્યાને રાખી હવે સરકારે સીબીઆઈ દ્વારા દરોડા પાડ્યા છે. ભરતી કરતા આવા એજન્ટો સામે પણ કડક કાર્યવાહી શરૂ કરી દીધી હોવાનું સામે આવ્યું છે. અંગે વિદેશ મંત્રાલયે રશિયન સેના સાથે કામ કરવા માટે કેટલાય ભારતીય નાગરિકોને છેતરવામાં આવતા ભારત સરકારે આ મુદ્દાને રશિયા સમક્ષ મજબૂતીથી ઉઠાવ્યો હોવાનું જણાવ્યું. સાથે જ ખોટા વાયદાઓ કરી લોકોને રશિયન સેનામાં ભરતી કરતા એજન્ટો સામે પણ કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી રહી હોવાની માહિતી પણ આપી હતી. મહત્વનું છે કે સીબીઆઈએ આવા જ એક મોટા માનવ તસ્કરી નેટવર્કનો પર્દાફાશ કર્યો હતો. રશિયામાં ભારતીય લોકોની સેનામાં ભરતી કરવામાં આવી રહી હોવાના કેટલાક નવા વીડિયો સામે આવ્યા છે. આંકડાઓની વાત કરીએ તો ગયા અઠવાડિયે આવા લોકોની સંખ્યા વીસ હતી, પરંતુ હવે આવા યુવાઓની સંખ્યામાં વધારો થયો છે. આ બધું જાણવા માટે સરકાર પૂરા પ્રયાસ કરી રહી હોવાનું મંત્રાલય દ્વારા જણાવવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.